પણ આજના માણસો શું કહો આદત જ એવી થઈ જાય છે તો મારા બોલાય એવું જ નહીં પટેલ કોઈ કહેવું જ નહીં કશું બધી જગ્યા જોવા જોયા તા હારું કરજો હારું હા હારું કરજો એવું પ્રાર્થના કરાય પણ બધી જગ્યા માનતા બાધા રખાય જોવા લાગી સમય ગાળો હાલવાનો મને માતા સમય ગાળો હાલો હું કહું છું કે મારી તારી પર વિશ્વાસ છે બે વર્ષ તારો સતત હું રવિવાર આવતો જતો રહીશ તારો ભાવિક બનીશ પણ બે વર્ષમાં જો તું અજવાળું કરે અને મને સુખ શાંતિ બતાવે ને તો માં હું તારી પર આ જીવન ઓધરો વિશ્વાસ કરી લેસ તો બે વર્ષ વર્ષમાં અજવારા કરી પણ બે વર્ષમાં તો ક્યાંય તો નંબર નહીં આવતો બીજે જઈ પેણ ભુવાજી હારા છે ગણી દોણા કે હાચું હોય હોય હું છે પણ ભરોસો કરો મારી તારો દોઢ નો ભરોસો તો લે તરત પાછી આવશે સારું ના માં એ ના થાય તો દોઢ નો ભરોસો હતો ને તન આ શું હું તો દોઢ લીધા વગર કામ નહીં કરતો લે દોળ આલુ લે કુવામ પર જા પર જા પડીશ નહીં પડે પાછો આવશે ના મારી એ ના થાય તો ભરોસો ક્યાં છે ને ભરોસો કોને કીધો કે જીવન પડતું હું કીધું એમના ભરોસો ક્યાં હોય મારો દીકરો પેલા દોણા ફેંચતો હતો માતાએ કીધું મેલ ને થાકી માથું ચડશે દોણા જોવા જેમકે આ કડિયુગની માયા છે આ દોણા જોવા વાળા જોવો છે બરોબર છે અને હાચાય હોય છે હું મોનું છું કઈ હાચા ભુવાજી હોય ને પાટ બાટ નાખ્યા ને તો કોઈ માતા નું દેવ દુઃખ પકડાય હું માનું છું એવું નહીં હું માતા છું કઈ એવા ભુવાજી હોય છે જે હાચા હોય જેના જ્ઞાન હોય સમજ હોય અને માતાની નિસ્વાર્થ ભાવે સેવા કરતો દુખિયા ની સેવા કરતો એને એની માતા હાચો જવાબ આલે આલે ને હા તો હોય સાચું પણ અત્યારે ધીરે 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 આ સમયગાળો એવો છે ને એટલે ઓની પર બહુ વિશ્વાસ થાય ઓ ચમ ગણી ના લેવામાં હાથમાં ગણી નથી રાખ્યા હોય પાસે ગણી જો એકાવન છે છ ખરું ખરું કે એક જૂના પેલા માં બેઠી માતા પેલા તરામ કરી દોણા આલ્યા મારા દીકરા ના બાપ ને કે ગણ વેણ તો ગણ્યા અને વેણ નતું એને એવું થયું કે માતાજી હારું આટલા બધા માણસ બેઠા છે માતાજી એ વેણ કીધું વધારો થયો તો હારું હું જો એવું કહીશ કે નહીં થયો તો હારું માતાજી નું ખોટું પડશે તો લાઈન કહી દે હા તો બોલી જાય હા માડીશ તરત બોલી જુઠ્ઠું ચમ બોલે દોડા નહીં એ મેં ખાલી હાલ્યું તું પરીક્ષા કરું પરીક્ષા કરું હાથે કરી ના લુકલી વેણ ગણ શું કરે છે મને જૂની વાતો યાદ ના કરાવશો ને હા શું પણ એક પૂછ પકડી પાડે તો કે નહીં તરત શું કે મારી ભૂલ થઈ જઈ તો મેં કીધું હવે ભૂલ ના થાય કોઈ દાડો અહીં ખેલ કરવા નહીં બેઠી હજુ તો મારા ચયા સ્ટેજ ઉપર પહોંચવાનું છે હજુ ખબર નહીં જોઈ લો આ સ્ટેજ આવી બધા ખેલ કરાવી દીધા મેં માતા દૂધ હું એક વાત આચું કહી દઉં મને માતા દારૂ પીધો આવું ગીત વગાડે ને એટલે પાછા દારૂ લાવ હારી હારી ઇંગ્લિશ બોટલો લાવ અને હું માતા બેઠી બેઠી જોઉં હારું તમે તમારે કરો વાંધો નહીં ચમ કે નવા નવા છે એટલે મારે કયું બોલાય નહીં હજુ જ્ઞાન નહીં કરો વાંધો નહીં હેણો તમે મોજમાં રહો તો હું રહું કોઈ વાંધો નહીં લાવો સ્વીકાર લઈશ જેવું ઝેર આલો તો લઈ લઉં એમ એલડી દારૂની વાત જવા દો બધા દુનિયા કે કાતો વારો માતાજી દારૂ વાલે તો દારૂ પા પ્રસાદે લેવાનો ચાખીએ લાવો અત્યારે બધા દીકરા કરે એવું મેં બધા મજાક કરવા માંડ્યા દુનિયા કે આ બધું શું છે પણ હું માતા બેઠી બેઠી જોતી આજ મારા દીકરા નહીં આજ બધો રેગડીઓ હોંભરી હોંભરી અને બધી કથાઓ હોંભરી હોંભરી મને માતા ને દારૂ ચડાવવા છે તમે તમારે વાંધો ને ચડાવો એક દાડો જાહેરમાં બોલી કે આજથી મારા દારૂ ચડવાનો બંધ આથી હું ચોખ્ખી મેરડી છું બહુચર જોડે બેહનારી માતા છું મને ચોખ્ખું નિવેદ આલ છું હું રાજીત છું અને જો ચોખ્ખું નિવેદમાં અને કોઈ વગર બોટલ દારૂ એ વગર દેશી દારૂ એ વગર કોઈ બકરા આલે જો જગત ના કોમ ના કરું મને મેરડીને કહેજો આ છે ને આ દારૂ ની જગ્યા અપ મંગાવું છું નહીં પણ એટલે હું માનું છું કે તમને જ્ઞાન ના હોય તારા બધું તમે ગલતીઓ કરી બેહો પણ જ્ઞાન થઈ જાય પછી કરાય મારો દીકરો પેલા ભલે ભુવા સિગરેટ પીઓ ને એટલે મારો દીકરો સિગરેટ એ પીતો આમ કરી મેં માતાએ કીધું મેલ સિગરેટ વાળી તારું જોઈએ બીજા શીખશે છે દીધી ને નકર મને આવડે સિગરેટ પીન વાત કરતા પણ નહીં ફાવતું પીવાય જમ આવડા આવડા નોના દીકરા છે મને જોઈને મહારાજ એવું કરવા જાય છે તમારા નાના દીકરાઓ જોજો ઘેર છે તો ઘેર ચૂંદડી ઓઢીને કે રામ માડી રામ કરતા હશે કરા છે ને તો આજ હું કદાચ આવા સ્ટેજ ઉપર જાહેરમાં હું માતા સિગરેટ પીવું તે જોઈને શીખક નહીં અહીં જાહેરમાં કદાચ બોટલ લઈને દારૂ પીવું તે જોઈને શીખે કે નહીં તો હું માવતર છું ગોળા મારા સંસ્કાર આલવાના હોય સંસ્કાર બગાડવાના ના હોય આટલી બધી મર્યાદા અમે રહી અને ગાદી પર આવું છું માતા સમજ્યા એટલે તમે બધું મને બોલાડશો પણ મારી વાતો બધી સત્ય હશે કોઈ વાત હું આગી પાસી નહીં કરું તમને વિશ્વાસ આવે એવી જ વાત હશે હશે કે નહી રવિવાર જલ્દી આવી જાય ખબર પડે છે હાચું કે દો હજુ તમને એવું લાગે કે બે દાડા પહેલા જ રવિવાર જ્યો લાગે છે કે નહીં ચમ ચોવીસ કલાક તમારું મન તમારું મુખડું મારા નોર્મના ગુણગાન ગાવામાં તમારું મન મને યાદ કરવામાં રચ્યુ પચ્યું રહેશે એટલે દિવસો કપાઈ ખબર પડતી એટલે ચિંતા કરતા ટેન્શન લેતા બેઠીશું રાખજો વિશ્વાસ નગો નહીં કરું અને દુઃખની વાત સુખ દુઃખની વાત જો સુખ અને દુઃખ એ કર્મોથી નિર્ધારિત હોય તમે જેવા કર્મ કર્યા છે ને જો જેણે જીવ કર્મ કર્યું છે ને એ ગમે તે રૂપમાં એને વેઠવું પડ જ આ સિદ્ધાંત નિયમ છે આમાંથી કોઈ બચે કોઈ એવું કે હું બચી જાઉં હું હંતાઈ જાઉં કોઈને ખબર ના પડે પણ ના જેણે જેવા કર્મ કર્યા છે એવા કર્મનું ફળ એને ભોગવવું જો પુણ્ય કર્યું હશે તો એને સુખ ભોગવવું પડશે પાપ કર્યું હશે તો એના દુઃખ ભોગવવું પડશે આવા તમે જોણે અજોણે કઈક જીવનમાં હારા ખોટા કર્મો કર્યા કે નહીં અજાણતાથી કે જાણતા કર્યા કે નહીં કોઈ એવો મનુષ્ય છે કે જેણે કર્મ ના કર્યા હોય કરમ કર્યા વગર તો આ ગતિ જ ના સંસારની ચાલે સારું ખોટું કરવું પણ તમે સારું કર્યું ખોટુંય કર્યું ભેગા કરમ કર્યા છે ને તે કરમ પ્રમાણે તમારા અમુક સમયગાળો સુખ આવશે અમુક સમયગાળો દુઃખ આવશે પછી અમુક સમયગાળો પાછું સુખ આવો પાછું દુઃખ આવે એ રીતે આ સંસાર છે ને એ પરિવર્તનશીલ છે કોઈ વસ્તુ સ્થાયી રહેતી કાયમ તમારું સુખ સ્થાયી રહેવાનું કે ના તમારું દુઃખ સ્થાયી રહેવાનું કોઈ એક જગ્યા હોય ને કોઈ વસ્તુ જો એ બધું પરિવર્તન થાય છે જે સમય જતો રહે પાછો આવતો એટલે આ સુખ દુઃખ છે ને તમારા કર્મો નિર્ધારિત છે તો એ છે ને માતાજી ગમે તેવા ભગવાન હોય ને તો એ તમના કર્મોનું ફળમાંથી તમને કોઈ એ ના કરી શકે પણ કોણ બચી જાય આમાંથી જે માતાના શરણમાં આવી જાય કોણ બચી જાય માતાના જે શરણમાં આવી જાય જેમ આઈક સમજો એક તલાવ છે તલાવ મોટું તલાવ છે કોઈ માછીમાર હોય મોટી જાર નાખ મોટી આમ કરી નાખો આમ બધી માછલીઓન પકડવા હતા અને એ જાર આખા તલાવમાં બિછાઈ દે અને પછી એ બધી માછલીઓ તળફડીયા મારતી મારતી બહાર નીકળવાનું કરે પણ બહાર નીકળી શક પણ કઈ બચી જાય કઈ બચી જાય માછલી જે માછી મારના છે ને પગોમ હોય એ માછલી જારમાં ફસાય જે માતાજીના ભગવાનના શરણ ઉધી હશે એ આ માયા માયાજાણમાંથી બચી જવાના નક્કર બધી માછલીઓ ભરાઈ જવાની પણ આ સન સંસાર તમારા હોમે દેખાય છે ને આખો સંસાર આવો પોતાનું લક્ષ્ય નહીં ખબર કે જીવનમાં મારે શું કરવાનું ખબર બેણી વેણી પૂછક તાર શું કરવાનું ખબર નહીં શું કરવાનું તો ચમ માતાજી આવું બધા લક્ષ્ય ધારી ને આવો લક્ષ્ય બનાવીને આવો કે કેમ મારા માતાજી ને પારે જવું જીવનનું કંઈક લક્ષ્ય તો હોવું જોઈએ કોઈ લક્ષ્ય બનાવો મોટો કરોડપતિ થઈ જવું ન થઈ જવું ને ડોક્ટર બની જવું વકીલ બની જવું જજ બની જાઉં તે જજ જજ બની જાય રિટાયર્ડ થયા હોય ને રિટાયર્ડ જજ ને પૂછક ચમનું છે તો જજ કેસે જજ બની શું કોમ નું સુખ મળ્યું જ નહીં એવા જજય નઈ આવતા ડોક્ટરો નઈ આવતા નેતાય નઈ આવતા હવે એનો શું દુઃખ છે એ જાહેરમાં બોલી નહીં શકતા બાપડા તમને જોઈને ચમકે ડોક્ટર જાતે જાહેરમાં બોલે કે હું આવો દુખી છું તો તમે હસો ડોક્ટર થઈને દુખી થયો જજ થઈને દુખી થયો થાય કે નહીં પણ જો ભગવાનની માયા કે આવી જાહેરમાં તમે તો બોલી શકો છો બધાની ની કહેશે કે દુઃખ દુઃખ હોય ને પ્રગટ કરવાથી દુઃખ અડધું નાશ થઈ જાય એટલે અહીંયા તમે કઈક મને આ તકલીફ છે બોલો ને તો તમારું દુઃખ જેટલા હોભરે ને એટલા મનમાં જેને જેને થોડો થોડો જીવ ભરે ને તો સમજી લે તમારું થોડી દુઃખ તાડક મળે પણ એ તો અહીંયા બોલી નહીં શકતા પણ તમે તો મારી આગળ બોલી શકો છો કે માં મને પેટમાં દુઃખ છે કે મને પગ દુઃખ છે કઈ શકો છો ને

એક જ્યાં ખુરશીઓ નહીં મળતી કોઈ આ એક જ હોય હોય કે નહીં બોલા બોલા કરો છો ટાઈમ પછી જોતા નહીં હું ભૂલી જઉં છું ટાઈમ ચાલ છે ગાદી બધા કે છે દિવસ ની મારા દિવસ ની કરવી છે તમારી પ્રાર્થના હું હોપરું છું પણ એનું કારણ કઉ તમને કારણ જણાવું કારણ જણાવું તમને સ્પષ્ટ કરું જે હોય સત્ય કહું મારે છે ને બધાનું ધ્યાન રાખવાનું હોય કંઈક ભાવિક ભક્તોની અરજીઓ કે મારી દિવસની ગાદી કરને તો અમે આવી શકીએ કંઈક દીકરીઓ એવી છે કે જેના આવું છે પણ રાતની ગાદીમાં આવા મળે નહીં ઘેરથી આવા દે નહીં અને મોડું થઈ જાય તો ગમે તે કારણ હોય મજબૂરી હોય હું જાણું છું પણ દિવસની ગાદી એટલે હું માતા નહીં રચાવતી કે જો દિવસની ગાદી રચાવું તો પહેલો તો તાપ લાગે ખબર છે ને તાપના રોકવા જવાય તમે વેઠી લો બરોબર છે પણ તોય મારે તો સમજવું પડે કે નહીં આવા ક્યાંક મારી મંડપ બોધ તો ચેટલા મંડપ બોધવા મને બતાવો જેટલા મંડપ બોધવા કો મારી ટેન્ટ બોધ તો ચાલો ટેન્ટ વારો એવો છે કે આવડો મોટો ટેન્ટ બોધ્યા બોલો અરે હમણાં બંધાઈ દો ટેન્ટ મોટો દો મોટો પણ આ પોતાની જગ્યા નહીં અહીં ગમે તાર માલિક એમ કે ભાઈ ખાલી કરો એટલે આપણે હેડવાનું છે હવે આ બધું લઈને મેલવાનું છો ગોડાઉન બધા ફૂલ થઈ ગયા આ બધું મેલવાનું ચોકો તમારે ઘેર જગ્યા હોય કે તો બધું લાવી દઉં આ કારણથી મંડપ આટલો બધો ત્રણસો ત્રણસો ચેલા ફાલ મારવા બોલો પટેલ પાંચસો ફાલ પૂરા મારો પાંચસો ફાલ પૂરા મારો તાર આખું સાની તે ઢંકાઈ રે ઓ પાંચસો ફાલ દર રવિવાર પત અને એના ખોલવાના પાસા લગાવવાના તો આખું અઠવાડિયું મારા સેવકો મરી જાય એવા મના થાય કે નહીં એના કારણે અને બીજું દિવસે જો આટલો મેરો ભેગો કરું તો આખું બારે જાય જોમ થઈ જાય વધારે જેમ કે ગોમ વાળાનું આજુબાજુ ગોમડા વાળાનું પબ્લિક હોય અવર જવર થતી હોય ને આટલો બધો ટ્રાફિક થાય એટલે કોઈને ગમા ના ગમા એ બધું ધોનમાં રાખી રાખું છું ભલે ઠંડી છે તો લેજો મારા લીધે થઈને વેઠ જો થોડી ઠંડી ભલે ને પણ થોડી વેઠી લેજો ભલે આ ઠંડી વેઠવા દઈશ પણ કદાચ આવતું વરસ આવો અને હારું જેકેટ મોંઘું ના પહેરાવતું મને મેળી કહેજો આ શું ખોટું પણ એટલે તમારી ભાવનાઓનો હું ખૂબ આદર કરું છું તમે જે જે અરજી કરો છો બધી મનમાં ખબર છે પણ બધી મજબૂરી મારી હોય હોય મારા સેવકો ની મજબૂરીઓ હોય હોય કે નહીં માટે લીધું છે હાલવાના આ તમને ના ખબર મારા નહીં કહેવા ઉપર છતાંય કહું પટેલ આજ લાગીને કોઈ ભાવિક ભક્તો એવું કીધું કે આ સેવા કરો પણ હું માતા એવી છું ને કદાચ ભાડે કોકનું લેવાનું થાય ને તો તમારા માટે હું ભાડે લઈ લઉં છું તમારા જોડે માંગતી નહીં એ મારે ગમે તો લાવવાનું હશે તો ગમે તેનું કોમ કરી લાવી દઈશ પણ આ તમારા માટે જ અને કોઈ સેવક પાર્કિંગ નહીં એમ કે પચાસ રૂપિયા તો આ તરત સેવકનો કોન્ટેક કરજો મારા સાનિધ્યમાં કોઈ વસ્તુના પૈસા નહીં કોઈ ચોપડીના પૈસા નહીં પાર્કિંગમાં ગાડી મૂકવાના બાઇક મૂકવાના પૈસા નહીં કદાચ કોઈ સેવક બની અને તમારી જો પચાસ રૂપિયા સો રૂપિયા માગે ને તો તરત છે ને એનો વિડીયો ઉતારી લેજો કા કોઈ નજીકના સેવકનો સંપર્ક કરી લેજો અને જાણ કરજો સમજ્યા જેથી મારા નો અમે કોઈ છેતરપિંડી કરે પણ એમાં તો તમે તો હોશિયાર છો પાસા નહીં કરે એવા પણ નવા આવતા હોય